आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમરેલીના કુકાવાવ તાલુકાના જીથુડી ગામ ખાતે હવામાન વિભાગની આગાહીને લઈને કમોસમી વરસાદ ખાબક્યો હતો. કુકાવાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે જીથુડી, દેવગામ જેવા ગામોમાં ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો હતો. કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકોમાં તલ, ડાંગ જેવા પાકોમાં ખેડૂતોને નુકસાન થવાનો ડર જોવા મળી રહ્યો છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ, ઇન્ડિયા ટીવી લાઈવ.
ભાઈ મનસુખભાઈ રામાણી છે. આજે સાંજે 5 વાગ્યે અમરેલી જિલ્લો, કુકાવાવ તાલુકો અને ગામ જીથુડીની અંદર જે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે, એ વરસાદથી ઉનાળુ પાકમાં કોઈ તલી, બાજરો એમાં એક ભય ઊભો થયો હોય તે રીતે ખેડૂતોમાં એક લાગી રહ્યું છે, કારણ કે વરસાદથી નુકસાન ખેડૂતોને થશે એવું લાગી રહ્યું છે. પવન બહુ છે અને વરસાદ આજ 5 વાગ્યાથી 1 કલાક જેવું થઈ ગયું, હજી વરસાદ ચાલુ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।